નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. એકતાનગર ખાતે આઈએચસીએલ દ્વારા પ્રાયોજિત હોસ્પિટાલિટી સ્કિલ સેન્ટરનું વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે ઉદ્ઘાટન કર્યું હતું. એકતાનગર ખાતે આદિવાસી યુવાનોને હોસ્પિટાલિટીમાં કૌશલ્યવાન બનાવવા માટે વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે હોસ્પિટાલિટી સ્કિલ સેન્ટરનું ઉદ્ઘાટન કર્યું છે. આઈએચસીએલ દ્વારા શરૂ કરવામાં આવેલા આ કૌશલ્યવર્ધન કેન્દ્ર થકી પ્રતિ વર્ષ 120 આદિવાસી યુવાનોને તાલીમબદ્ધ કરવામાં આવશે. જીએમઆર બાદ એકતાનગરમાં આ બીજું કૌશલ્યવર્ધન કેન્દ્ર છે, જેમાં ટાટા ગ્રુપનો સહયોગ મળ્યો છે. ડોક્ટર જયશંકરે સ્ટેચ્યુ ઓફ યુનિટીની દેશ વિદેશના પ્રવાસીઓની વધતી જતી લોકપ્રિયતા વચ્ચે યુવાનોને હોસ્પિટાલિટીની તાલીમની આવશ્યકતા ઉપર ભાર મૂક્યો હતો. એકતાનગર ખાતે યોજાયેલા ઉદ્ઘાટન કાર્યક્રમ દરમિયાન વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે જણાવ્યું હતું કે સ્ટેચ્યુ ઓફ યુનિટીનો બહોળો વિકાસ કરવામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું વિઝન મહત્વપૂર્ણ છે. તેઓ જ્યારે પ્રથમ વખત ગુજરાતમાંથી રાજ્યસભાના સાંસદ બન્યા હતા, ત્યારે વડાપ્રધાને નર્મદા જિલ્લાની મુલાકાત લેવા સૂચવ્યું હતું. આ 5 વર્ષના સમયગાળામાં નર્મદા જિલ્લાનો વિકાસ ઉડીને આંખે વળગે એવો છે. આ બાદમાં વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે જીએમઆર તાલીમ કેન્દ્રની આકસ્મિક મુલાકાત લીધી હતી અને અહીં ક્લાસરૂમમાં જઈ છાત્રો સાથે સંવાદ સાધ્યો હતો.
हुआ है, इतनी बड़ी टूरिज्म डेस्टिनेशन बनी है। पहले अगल बगल के लोग आते थे, अब पूरे देश के लोग आते हैं यहाँ। अब लोग आते हैं यहाँ तो कम से कम एक रात, दो रात तो रुकना भी चाहते हैं और चाहते हैं कि होटल बने, सुविधा हो। तो हमारी जिम्मेदारी है कि हम प्रोत्साहित करें होटल ग्रुप्स को, जो टूरिज्म, जो भी सुविधा लोगों को चाहिए कि जितना जल्द से जल्द वो बने, टूरिज्म बढ़े। और उसके लिए जैसे मैंने समझाया कि हमें वो लोग चाहिए कि अब इनका जो ट्रेनिंग अभी जो आप देख रहे थे, कुछ जो है फ्रंट ऑफिस का कोर्स, कुछ जो है फूड और बेवरेज, उसकी सर्विंग कैसे करनी। और एक तो है कि पब्लिक को सुविधा मिले, पर उसका दूसरा पहलू ये भी है कि यहाँ के लोग जो हैं उनको भी लगना चाहिए कि जो भी प्रगति है उसके वो भी हिस्सेदार हैं, कि उनको भी लाभ हुआ। और जो लोकल बच्चे जो आते हैं उनको अवसर मिलना चाहिए। और हम बहुत खुशी की बात है जो
મહાનુભાવો કૌશલ્ય કેન્દ્રનું ઉદ્ઘાટન કરી તેની મુલાકાત પણ લીધી હતી. અહીં રહેલા તાલીમાર્થીઓ સાથે સંવાદ સાધી કેવા પ્રકારે તાલીમ આપવામાં આવે છે તે બાબતની માહિતી જાણ કરી હતી. ત્યારે ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ હાજર રહ્યા હતા.
આજ રોજ એકતાનગરના વાગડિયા ગામ ખાતે આઈએચસીએલ ના દ્વારા એક હોસ્પિટાલિટી સ્કિલ સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં આપણા વિદેશ મંત્રી શ્રી ડૉક્ટર એસ જયશંકર દ્વારા આ કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. અને આ હોસ્પિટાલિટી સ્કિલ સેન્ટરમાં આ જ વિસ્તારના અનેક આપણા યુવાન મિત્રો અને યુવતીઓ કે જેઓ આ વિસ્તારમાં જ રહે છે, કે જેવા કે કોઠી છે, વાગડિયા છે, કેવડિયા ગામ છે, ભાદરવા છે, ભાણદરા છે, ધામધરા છે, આ બધા જ ગામોમાંથી 30-30 જેટલી આખી ટીમ બની છે. અને ટીમમાં એમને ફૂડ એન્ડ બેવરેજીસ અને એમને રિસેપ્શન સેન્ટર પર કેવી રીતના કામ કરવાનું એ માટેનું આખું આ તાલીમ આપવામાં આવશે. અને આ તાલીમ દ્વારા આ લોકોને અહીંની જે તાતા તાતા ગ્રુપમાંથી અને જે વિવાંતા તાજ ગ્રુપની જે હોટલ બની રહી છે, કે જે જિંજર હોટલ અને વિવાંતા હોટલ બની રહી છે, એમાં આ લોકોને એક આત્મનિર્ભર બનાવવા માટે અને એમને એક રોજગારીના ક્ષેત્રમાં એમને એક નવી નોકરી મળશે. અને નવા આ પ્રકલ્પો દ્વારા જ્યારે આ આયોજન થઈ રહ્યું છે ત્યારે ખૂબ જ સરાહનીય કામ છે અને ખૂબ જ અભિનંદન આપું છું આઈએચસીએલના આ કાર્યક્રમને. અને આદરણીય એસ જયશંકર સાહેબ જ્યારે આ ટુરિઝમ ક્ષેત્રમાં કેવડિયાને અને સ્ટેચ્યુ ઓફ યુનિટીના વિસ્તારને ડેવલપ કરવા માટે, આગળ વધારવા માટે અનેક નવા નવા કંઈક યોજનાઓ લઈને આવી રહ્યા છે, ત્યારે આ વિસ્તારના લોકોને પણ આ યોજનાઓ દ્વારા ખૂબ જ લાભ મળી રહે એ માટેનું જે આયોજન થયું છે, ખૂબ જ સુંદર આયોજન થઈ રહ્યું છે. આજે જ્યારે આ વિસ્તારના મારા સર્વે બાળકો, જ્યારે આ અહીંયા વિદ્યાર્થીઓ જે આ ટ્રેનિંગમાં આવ્યા છે, એ લોકો પણ ખૂબ જ ખુશ હતા અને ખૂબ જ ઉત્સાહભેર તેઓ આ ટ્રેનિંગમાં જોડાયા છે. ઓછામાં ઓછા 12 વીકની ટ્રેનિંગ એમને આ દિવસો દરમિયાન આપવામાં આવશે અને ખૂબ જ આ સરાહનીય કામગીરી છે. અને આવનારા દિવસોમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીનો આ એકતાનગરનો વિસ્તાર ઊંચી ઊંચાઈએ ને આમશે અને વિશ્વમાં નામ રોશન કરશે એવી મને ચોક્કસ ખાતરી છે.
Bureau report, Nation Plus News, Narmada.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.